નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ છ બે હજાર ચોવીસ વાર સોમવાર રાજકોટ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં ચારસો ચોરાણુંથી પાંચસો ચોવીસ, ઘઉં ટુકડા પાંચસો ત્રણથી પાંચસો અઠ્ઠાવન. તુવેરની વાત કરીએ તો અઢારસોથી ચોવીસો ને છપ્પન રૂપિયા, ચણા બારસો વીસથી તેરસો એકત્રીસ, અડદ સોળસોથી ઓગણીસો ને એકાવન, મગ પંદરસો એંસીથી સત્તરસો પચાસ, ચણા સફેદ ચૌદસો પંચાવનથી બાવીસો ને પચાસ, વાલ દેશી અગિયારસો પંદરથી પંદરસો ને ત્રીસ, સિંગદાણા પંદરસો પચાસથી સોળસો ચાલીસ, મગફળી જાડી અગિયારસોથી બારસો ઇઠોતેર, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો પિસ્તાલીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા, તલી ત્રેવીસો પચાસથી છવ્વીસો ને સિત્તેર, સોયાબીન આઠસો સાઠથી આઠસો પંચાણું, તલ કાળા છવ્વીસોથી એકત્રીસો એકાણું, લસણ પંદરસોથી પાંત્રીસો રૂપિયા, ધાણા બારસો ત્રીસથી પંદરસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા, રાઈ એક હજાર પચાસથી તેરસો રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો ને પચાસ, વટાણા ચૌદસો પંદરથી અઢારસો ને ચિમ્મોતેર, રાયડો નવસો સિત્તેરથી એક હજાર સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એક હજાર નેવુંથી પાંચસો ને દસ રૂપિયા, કલોંજી છત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો બાણું, મગફળી જાડી આઠસોથી બારસો ને સડસઠ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી એકવીસો ને પિસ્તાલીસ રૂપિયા, ચણા નવસો એંસીથી તેરસો એકવીસ, ધાણા નવસો પંચાણુંથી ચૌદસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી પાંચસો ને સિત્યાસી, ઘઉં ચારસો એકસાઠથી પાંચસો પાસઠ, બાજરો ત્રણસો સાઠથી ચારસો તેતાલીસ, અડદ અઢારસો ચોપનથી અઢારસો નેવું, રાયડો સાતસોથી અગિયારસો રૂપિયા, મેથી સાતસો એંસીથી એક હજાર પંચ્યાસી, સોયાબીન સાતસો અડસઠથી આઠસો બોતેર, મગ પંદરસો સિત્તાવીસથી સોળસો ને ત્રીસ. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.